જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં ને? મજામાં જશો. તો હું મારી ચેનલ લઈને આવી છું sorath ni annapurna kitchen, જેમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે હું એવી રેસીપી બતાવવાની છું, ફરાળી પાપડ. તમે સાંભળ્યું છે ફરાળી પાપડ કઈ રીતે બનાવવાના? સરસથી આપણે બધા ખાઈ શકીએ. ફરાળમાં આપણે ઉપવાસ કે વ્રત હોય ત્યારે આપણે લઈ શકીએ તેવી રીતે આજે આપણે બટેટામાં કઈ કઈ વસ્તુ ઉમેરીને બનાવીએ છીએ તે ચાલો હવે આપણે પહેલા રેસીપી જોઈ લઈએ. જોઈ લ્યો, આજે આપણે ફરાળી બટેટાના પાપડ બનાવવાના છે. તો આપણે એમાં આટલી વસ્તુનો ઉપયોગ કરવાનો છે. તમે જોઈ શકો છો, આપણે જુઓ પાંચસો ગ્રામ બટેટા લીધા છે. તો પાંચસો ગ્રામ બટેટા આપણે છે ને મોટી સાઈઝના છે, આપણે એને બાફવા મૂકવાના છે. તો આપણે આના કટકા કરીને સરસથી પહેલાં ધોઈ અને પીસ કરી અને આપણે આમાં બાફવાઈ બાફી લેશું. ત્યાર પછી આપણે તલ લીધા છે. તલ આપણે બેથી ત્રણ ચમચી જેટલા લીધા છે, જે આપણે એમાં પાપડમાં એડ કરવાના છે. ત્યાર પછી આપણે રાજગરાનો લોટ લીધો છે, તેને પણ આપણે એડ કરવાનો છે લોટને. ત્યાર પછી આપણે નિમક લીધું છે, તે આપણે સ્વાદ અનુસાર લઈ શકીએ છીએ. ત્યાર પછી આપણે આ સુકેલા મરચાંને આપણે સરસથી ખાંડી નાખ્યા છે. આપણે જો આ રીતે આપણે ક્રશ કરી લેવાના છે, થોડા આખા પાખા કરવાના છે. જો તમે જોઈ શકો છો આ રીતે કરવાના છે. અને આપણે લીધું છે આ મરી, એટલે કે મરીનો ભૂક્કો, તીખાની ભૂકી લેવાની છે, જેથી આપણે ઉપવાસ કર્યો હોય અને આપણે ખાઈએ એટલે આપણે કોઈ વાયુ કે ગેસ ના થઈ શકે તે માટે. તો જોઈ લો, આપણે આટલી વસ્તુનો ઉપયોગ કરવાનો છે અને કઈ રીતે બનાવીએ તેની પ્રોસેસ અમે તમને બતાવીએ. તો ચાલો સૌપ્રથમ આપણે બટેટા બાફવા મૂકી દઈએ. જો આપણે આ પાંચસો ગ્રામ જે બટેટા લીધા છે ને તે બફાઈ ગયા છે. હવે આપણે આને સરસથી છાલ ઉખેડી લેશું. જો આપણે આજે ફરાળી બટેટાના પાપડ બનાવવાના છે ને, તો હવે આપણે આને બફાઈ ગયા છે, સરસથી બફાઈ જઈને એવા આપણે બેથી ત્રણ સીટી બોલાવવાની છે, જ્યાં સુધી પૂરા બફાઈ ના જાય, કાચા પાકા રહેવા ના જોઈએ. હવે આપણે એની છાલ ઉખેડી લઈએ. જો આ રીતે બફાઈ જવું જોઈએ બટેટું, એટલે શું પાપડ આપણે વણવામાં ગાંઠા ના આવે તે માટે. તો ચાલો હવે આપણે આની છાલ ઉખેડી લઈએ. જો આપણા બટેટા બફાઈ ગયા છે ને, એને આ રીતે જો આપણે ખમણી લેવાના છે, એટલે છે ને ગાંઠા ન રહે અને પાપડ સરળતાથી આપણે બનાવી શકીએ. જો આ રીતે બધા બટેટાને આપણે પહેલાં ખમણી લેવાના છે.
જો આપણે આજે ફરાળી બટેટાના પાપડ બનાવવાના છે, તો આપણે એમાં છે ને કઈ કઈ પ્રોસેસ કરવાની છે. તો સૌપ્રથમ તો આપણે બટેટા બાફવાના છે. ત્યાર પછી આપણે જો આ સુકેલા મરચાં છે ને એને આપણે આ દેશી ખાઈની દસ્તો લઈ લીધા છે, એને એમાં બધા ઉમેરીને અને આપણે આમાં આખા પાખા ખાંડવાના છે. જો આ રીતે આપણે આમાં છે ને એટલા મરચાં લીધા છે, આશરે દસથી બાર મરચાં લીધા છે આપણે. તો એને હવે છે ને આપણે ખાયણીમાં ખાંડી લેશું. આ રીતે આપણે જો આપણે આખા પાખા મરચાંને ખાંડી લેશું, જેથી સરસથી આપણા ફરાળી બટેટાના પાપડ સરસ સરસથી બને અને બધાને ભાવે એ રીતે. અને તમે જો ઉપવાસ કર્યો હોય કે તમે આપણે શિવરાત્રિ હોય કે ગમે એ કોઈ તહેવાર હોય, ઉપવાસ હોય, તેમાં તમે ખાઈ શકો છો આ બટેટાના પાપડને. જોઈ લો, આપણે આ રીતે આખા પાખું ખાંડી લીધું છે આપણે સુકેલા મરચાંને. જો આ રીતે આપણે આમાં એડ કરી દઈશું. જો આપણે આ દસથી બાર મરચાં જે ખાંડ્યા છે ને તેનું આ રીતે જો આખા પાખું ખાંડી લીધું છે. હવે આપણે આગળની પ્રોસેસ ચાલુ કરી દઈએ. ચાલો, આ રીતે છે ને આપણે બધા બટેટાને હવે આ રીતે ખમણીને સરસથી જો ક્રશ થઈને ત્યાં સુધીનું કરી લઈએ. તો ચાલો પહેલાં આપણે છે ને બધા બટેટાને ખમણી લઈએ. જો આને આપણે ખમણી લીધા છે. આ રીતે આપણે સાવ ખમણ કરવાનું છે. જો એમાં એક પણ ગાંઠો ના રહે ને એ રીતે. તો હવે આપણે એમાં કયો કયો મસાલો એડ કરવાનો. જો સૌપ્રથમ આપણે ધાણા ભાજી એડ કરી છે. આજે આપણે પાપડ બનાવીએ છીએ બટેટાના ફરાળી. ત્યાર પછી આપણે જે મરીનો ભૂકો એટલે કે તીખાનો ભૂકી જે લીધી છે તેને એડ કરવાની છે. ત્યાર પછી આપણે રાજગરાનો લોટ છે તેને એડ કરવાનો છે, જો આ રીતે. ત્યાર પછી આપણે તલ લીધા છે તેને એડ કરશું. ઉપવાસમાં તમે તલ ખાઈ શકો છો. ત્યાર પછી આપણે આખા પાખા જે લાલ મરચાંને આપણે જો સુકેલા મરચાંને ખાંડી લીધા છે તેને એડ કરશું આ રીતે. ત્યાર પછી આપણે સ્વાદ અનુસાર તેમાં નિમક એડ કરી દઈશું. તે તમે પ્લસ માઇનસ તમારી રીતે તેમાં કરી શકો છો. અત્યારે આપણે બનાવીએ છીએ ફરાળી પાપડ. જો આ રીતે બધું આપણે હવે મિક્સ કરી દેવાનું છે હાથ વડે, એટલે સરસથી એકદમ બધું બટેટામાં બધું મિક્સ થઈ જાય. આપણે જે બટેટા બાફી અને જે આપણે ખમણી લીધા છે ને તેમાં બીજી કોઈ ઝંઝટ વગર આપણે આ પાપડ બનાવી શકીએ છીએ. કેમ કે ઘરના અને કોઈને તમે પીરસો તો પણ તેને ભાવે. જો આ રીતે સરસથી બધો મસાલામાં મિક્સ થઈ જાય છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાયને, યુટ્યુબ ફેમિલીવાળાને બધાયને. આ જો ફરાળી પાપડ બનાવવાની રીત આવી રીતે બનાવીએ છીએ. પછી આને સૂકવવાના તડકે અત્યારે, પછી આપણે લુયા કરી લેવાના છે. એટલે પછી આપણે આ પાટલીથી આપણે દબાવી શકીએ છીએ, ઓમે દબાવી શકીએ છીએ. અને જો આવી આવી રીતે લોયા એના વાર લેવાના છે, આવી રીતે આના લોયા વાર લેવાના છે. પછી પાટલીથી આપણે દબાવી નાખશું.
જો આ રીતે હવે લોયા મમ્મી બનાવી લે છે.
સરસ થાય.
જો તમે જોઈ શકો છો, આમાં આપણે મરચાંને સરસથી ખાંડી નાખ્યા છે ને, એકદમ સરસથી સ્વાદમાં પણ થાય. અને તીખાની ભૂકી નાખી છે, જેથી કોઈ આપણને ભૂખ્યા કોઈ આપણે રહેતા હોય અને ગેસની તકલીફ હોય, કોઈને ના થાય, વાયુ ના થાય, એ માટે આપણે આમાં તીખાની ભૂકી એડ કરી છે. જો આ રીતે આપણે છે ને આ પાંચસો ગ્રામ બટેટાનો આપણે આ પાપડ બનાવીએ છીએ અને એમાં આપણે રાજગરાનો લોટ ઉમેર્યો છે. આ યુટ્યુબમાં ક્યારેય તમારે આવ્યું જ નહીં હોય આ રીતની રેસીપી. આજે અમે તમને એવી રેસીપી બતાવીએ છીએ. તો જુઓ, સરસથી આપણે લુયા બધાના હવે કરી લઈને પછી અમે જો કઈ રીતે પાપડ બનાવીને તે તમે છેક સુધી વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. જો આપણે આ રીતે બધા લોયા જો બનાવી લીધા છે અને આપણે છે ને આ પાપડને આ રીતે પ્લાસ્ટિકમાં સૂકવવા પડે છે. જો આ રીતે આપણે પ્લાસ્ટિક લેવાનું છે, કેમ કે ચોટી ના જાય તે માટે. તો આપણે અત્યારે જો અહીંયા પ્લાસ્ટિક પાથરી દીધું છે, તો સરસથી આપણે આમાં પ્લાસ્ટિકમાં સૂકવી દેશું. જો પ્લાસ્ટિક પાથરવું પડે છે, નહીંતર બટેટાનો ભાગ હોય ને એટલે આપણે પાપડની અંદર ચોટી જાય. જો હવે આપણે ફરાળી બટેટાના પાપડના આપણે જે લોયા કરી લીધા છે, ત્યાર પછી આપણે જે પૂરીની પાટલી આવે ને એ લીધી છે. પહેલાં જો આપણે બે કાગળ લીધા છે, માવાના કાગળ હોય કે તમે કોઈ આવા પ્લાસ્ટિકના કાગળ હોય ને તો ચાલે છે. જો એની એક કાગળ રાખીને તેમાં લોયું રાખ્યું છે, ત્યાર પછી એની પર બીજો કાગળ રાખવાનો છે. આ રીતે થોડું તેલ લગાવવાનું છે પહેલું પાપડ હોય ને ત્યારે. ત્યાર પછી જો આ રીતે એને સરસથી આપણે પૂરી દબાવીએ ને એમ જ દબાવી લેવાનું છે. ત્યાર પછી આપણે એને જે પ્લાસ્ટિક પોલે હાથે કરવાનું છે. ત્યાર પછી જે આપણે પ્લાસ્ટિક જો આ રીતે પાથરેલું છે ને, જો આ રીતે તેમાં આ રીતે એને જો સરસથી સૂકવી લેવાનું છે. જો આ રીતે આપણા પાપડ બને છે સરસથી. જો આ રીતે આપણે એની પ્રોસેસ કરવાની છે. ત્યાર પછી આપણે આ બધા પાપડને તડકે સૂકવી દેવાના છે અને આપણે પ્લાસ્ટિકમાં જ એને સૂકવવાના છે, જેથી સરળતાથી આપણે એને લઈ શકીએ.
તો ચાલો હવે આપણે છે ને બધા પાંચસો ગ્રામ બટેટાના લોયા આપણે જે વાયરા હતા તેને આપણે બધાને આ રીતે પહેલાં દબાવી લઈએ. જોઈ લો, આપણે ફરાળી પાપડ બનાવ્યા છે આ રીતે. જુઓ, તમે જોયા હશે ને પહેલી વાર. આપણે સરસથી લાલ મરચું આપણે છે ને સુકેલું હોય ને તેને ખાંડી નાખવાનું છે. ત્યાર પછી આપણે બધી વસ્તુ એડ કરી છે, તે તમે રેસીપીમાં જોઈ જ છે કઈ રીતે બનાવ્યા છે તે ખાસ કરીને તમે જોજો. આપણે જો સરસથી આ છે ને તમે શેકી પણ શકો છો અને તળી પણ શકો છો, અને તમે આપણે કોઈ ઉપવાસ હોય કે વ્રત હોય ત્યારે આપણે આ પાપડને ખાઈ શકીએ છીએ. જો આપણે તલ પણ એડ કર્યા છે, તલ આપણે ઉપવાસમાં લઈ શકીએ છીએ. તો બટેટાને એકદમ સરસ ઝડપથી બની જાય ને એવા આપણે ફરાળી વાનગી આજે તમારી સમક્ષ રજૂ કરી છે. તો જરૂરથી આ રીતે બનાવજો અને મારી ચેનલને તમે જો હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય મિત્રો તો જરૂરથી કરજો અને મારો વિડીયો જરૂરથી શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો તમે જોઈ લીધી ને આપણે ફરાળી રેસીપી કઈ રીતે બનાવી છે તે. આપણે એમાં બટેટામાં જો આપણે સુકેલા મરચાં હોય તેને આખા પાખા પહેલા ખાંડી લીધા છે, ધાણા ભાજી, મરચાં બધું સરસથી ઉમેરીને આપણે સરસથી ફરાળી બટેટાના પાપડ બનાવ્યા છે અને એકદમ સરસથી ઝડપથી બની જાય છે, કંઈ વાર પણ નથી લાગતી. થઈ જાય એટલે આપણે તડકે સુકાવી દેવાના છે અને ત્યાર પછી આપણે એને તળી લેવાના છે અને તમને ખાવામાં પણ સ્વાદિષ્ટ લાગે છે. એમાં આપણે તીખાની ભૂકી એટલે કે મરી પાવડર બધું નાખીએ છીએ, જેથી આપણે ભૂખા રહેતા હોય એટલે આપણે વાયુ ગેસ કોઈ પણ થાય નહીં તે માટે. તો આવી નવી નવી રેસીપી જોવા માટે તમે મારી ચેનલ જો હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય મિત્રો તો જરૂરથી કરી દેજો અને લાઈક કરજો અને મારો વિડીયો શેર પણ કરજો. તો ચાલો આવી રોજે રોજ તમે અમે નવી નવી રેસીપી બતાવશું. અને હા, છેક સુધી વિડીયો જોયો છે ને તે માટે તમને બધાને thank you. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.